જંબુસર બાયપાસ વિસ્તારમાં દબાણ હટાવીને મુખ્ય માર્ગને ખુલ્લો કરાયો ટ્રાફિકની સમસ્યા વિકટ બનતા સ્થાનિકોને હાલાકી પડતી હતી ભરૂચમાં વધતી જતી ટ્રાફિકની સમસ્યા તો બીજી તરફ દબાણદારોએ રોડ રસ્તા પર દબાણ કરવામાં આવતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે ત્યારે જેએસઆરડીસી નેશનલ હાઈવે માર્ગ અને મકાન વિભાગ અને નગરપાલિકાના સંયુક્ત ક્રમે અઠવાડિયાની દબાણ હટાવવા ઝુંબેશ શરૂ કરાય છે શનિવારે શાળાનો સમયે પણ અધિકારી મનીષા માનાણીની ઉપસ્થિતિમાં જમુસ શહેરના બાયપાસ ચોકડી પરથી દબાણ હટાવવા સંબંધની શરૂઆત કરાઈ હતી જેમાં વાહન ચાલકોને અવતરની બંધી ટ્રાફિકની સમસ્યા વધારતા દબાણ હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી કામગીરી સૌ દબાણ દબાણદારોમાં વપરાશ વ્યાપી જવા પામ્યો હતો પોતાના દબાણો શરીર હટાવતા જોવા મળ્યા હતા આ કામગીરીમાં પાલિકા મુખ્ય અધિકારી મામલતદાર બી ડિવિઝન પીઆઈ સહિતના અધિકારીઓ જોડાયા હતા